મકાન તોડાવીશું આપણે.
બરાબર.
તમે તમે કાયદો લો છો ને, હાલો કાયદો લો. અને આ ઓગણીસો બાવન નો છે, આપણે સુપ્રીમ કોર્ટ સુધી લડવા આપણે તૈયાર છીએ. મારું કહેવાનું છે કાયદા પ્રમાણે થવું જોઈએ, ઠીક છે, કાયદા પ્રમાણે થાય. ભાજપનો એક પણ નેતા સોગંદ ના મૂકે કે જિંદગીમાં એને ખોટું નથી કર્યું.
હા, બરાબર
ભાજપનો એક પણ નેતા એવું કહે કે અમે દબાણ નથી કર્યા, કે આપણે પાંચસો દબાણો કાઢીશું, મંત્રીઓના દબાણો છે મારી પાસે લિસ્ટ છે, તો જાઓ અને કમિશનરને કહીશ, કમિશનરને એવું કહેશું આપણે એવું હશે તો હું આવીશ કે તારામાં ત્રેવડો તો હાલ હું તને દેખાડું ભાજપના નેતાનું, અને તોડ બતાવો ચાલ. કેમ ભાઈ ગરીબ ઉપર તમે ચડી બસો છો? બીજું મારા ધર્મગુરુઓને આપણાને કેવું છે કે આપણા ધર્મગુરુઓ અહીંયા આવે ને ચાહે નહીં, તમારા કહેવાથી અમે મતદાન કર્યું છે ભાજપને, તમારે અહીંયા ફરીથી મકાન ઊભા કરાવડાવી દેવા પડશે, આ તમારી ફરજ છે. અને તમે જો ભાજપને ન કહી શકતા તો આજથી જાહેરમાં કહો કે ભાજપથી અમે છેડો પાડીએ, પછી અમે બેઠા છીએ ને
સાહેબ. તમારી વાતને હું એક એક સમર્થનમાં એક બીજું કહેવા માંગુ, ધર્મગુરુઓને હું એમ કહેવા માંગુ છું કે આપણે હિન્દુવાદી છીએ, તમે છો ને અમે છીએ, આપણે બધા તૈયાર. પણ આપણી સમાજને અત્યારે છબી ખરડાઈ રહી છે કે આ લોકો ઉપરથી એવા ઇનપુટ છે કે હિન્દુ મુસ્લિમ મુસ્લિમોને રાખે છે, આ લોકો વિધર્મીઓને રાખે છે સાહેબ. એટલે આ છબી ખરડાય છે, એટલે ધર્મગુરુએ આમાં ઇન્ટરસેપ્ટ કરવું પડશે. અને અમને આ છેલ્લી કક્ષાના અમને તો ગણી લીધા, અમે આ કઈ રીતનું અમે સહન કરી શકીએ સાહેબ? કેમ કે બે બાજુના છે, બતાવવાના અને ચાવવાના સાહેબ. કેમ કે જે નેતાઓ આક્ષેપ કરી રહ્યા છે ઉપરથી કે ભાઈ આ લોકો મુસ્લિમોને વિધર્મોને અહીં રાખે છે, તો સાહેબ નેતાગીરી ઉચ્ચ કક્ષાની નેતાગીરી સાહેબ, દિલ્હીમાં ઉચ્ચ નેતાઓ જે છે ભાજપના એ લગભગ વિધર્મીઓના વેવાઈ છે સાહેબ, લગભગ આ ઓન રેકોર્ડ વાત બધાને ખબર છે, બરાબર.
કર્યું શું હમ
તો પછી આ કઈ રીતનું અમે શું હિન્દુ મુસ્લિમ અમે સાથે, આ તો પછી તમારી એકતા કઈ રીતની, પ્રજાસત્તાક દિન કઈ રીતે ઉજવીએ, તો પછી આ કઈ રીતનું આપણું શક્ય જ બને સાહેબ? એટલે તમે એ મુદ્દો ઉડાડીને અમારો આ ડિમોલેશન કરી દીધું, આ ગેરવ્યાજબી છે સાહેબ.
નહીં, એમાં એમાં પણ એ છે ભાજપની ચાલ છે, સમજો તમે. બહુ આમાં આમાં એવું છે કે એક સમગ્ર માલધારી ગુજરાતમાં કેટલો વસે છે આપણો બહુ મોટો સમાજ, બરાબર છે.
મોટો સમાજ
ચારણ, બળવાર, રબારી, આહિર, આ બહુ મોટો સમાજ છે ગઢવી, બરોબર. હવે એ માલધારીઓને બીજા માલધારીઓને એમ કે કીધું મુસ્લિમોને ભાડે આપતા, એટલે એમ કરી અને બીજા લોકોને, એટલે હું એમ કહું છું કે આજે અમારા ઉપર પડી સહાનુભૂતિ, સહાનુભૂતિ પડે.
સહાનુભૂતિ મેળવવા માટે, બીજા લોકોની સહાનુભૂતિ મેળવવા માટે સાહેબ.
એટલે આ આજે પીપર પાન કરંત હસત કુપરિયા મુજવીતી તુજ વિત્સે ધીરો ખમ બાપલિયા.
તુજ બી છે ધીરો રે બાપુલિયા,
જ્યારે મારા ઉપર છેડતીને દારૂનું કીધું ત્યારે મેં બધાને કીધું હતું કે હવે જાગો, અને ત્યારે બધા માલધારીઓ ઉતરી. મારા માટે નથી, કાંઈ ફેર નથી પડતો, આજે તમને ફેર નહીં પડે સમજી લેજો, પણ સવાલ એ છે કાલે તમારા ઉપર આવશે. આજે બરડાના મારા કેટલાય માલધારીઓને આજે જીવન હરામ કરી દીધું. આજે મારું કહેવાનું એ છે કે ભાજપ છે કાં તો ક્લિયર કરે માલધારીઓ સાથે છે કે નથી, અમને વાંધો નથી.
બરાબર બરાબર.
ધર્મગુરુ આપણા ક્લિયર કરે કે માલધારીઓ સાથે છે કે નથી, આપણે સહન કરી લેશું જેટલું આવશે. ત્રણ વર્ષ છે ને, જાહેરમાં કહું છું કે જો આમ આદમી પાર્ટીની સરકાર બનશે ને આજ અધિકારીઓના બાપથી તાકાત તો અહીંયા જ મકાન ફરીથી બનાવડાવીશું. જાઓ, ગાર્ડન હશે તો ગાર્ડન હટાવીને બનાવડાવીશું. અને આજ મુખ્યમંત્રીનું કહું છું કે તારે જસ લેવો તો અત્યારે લઈ લે, લે માર નથી જોતો.
બરાબર બરાબર
હું અહીંયા આવીશ પણ નહીં, બીજી વાર મત માંગવાય નહીં આવું. ચારણનો દીકરો હોય તો નહીં આવું. બોલો, ભૂપેન્દ્ર પટેલમાં તાકાત હોય તો ફરીથી અહીંયા મકાન બનાવડાવીને આપી દે. નહીં તો હું ચેલેન્જ આપું છું કે સત્યાવીસમાં સરકાર બનશે, આ જ અધિકારીઓ જેણે તોડ્યું છે એને સસ્પેન્ડ કરવામાં આવશે, જેણે કીધું છે એના ઘર પાડવામાં આવશે અને અહીંયા ફરીથી મકાન બનાવડાવવામાં આવશે. અને તમે જસ લેવાની તમારી અત્યારે મારી આપણી પાસે સત્તા નથી, આપણે જોતું નથી.
બરાબર
જસ લેવાની તાકાત અને પૂર્વ તમારા સન્માન કરીશું. મુખ્યમંત્રી અહીંથી મકાન બનાવી દે, હું જાહેરમાં મુખ્યમંત્રીનું ઇસુદાન ગઢવી સન્માન કરશે.
બરાબર.
રાજનીતિ નથી કરવી ભાઈ. તમારામાં એક ઓગણીસો બાવન થી છે યાર, તમે કઈ રીતે તોડી શક્યા? આ મુદ્દો આપણે વિધાનસભામાં પણ ઉઠાવીશું, એનો જવાબ માંગીશું. સવાલ એ છે કે ત્રણ રીતે આપણે લડવું પડશે. કાયદાકીય લડવું પડશે, એક સામાજિક રીતે લડવું પડશે અને એક રાજકીય પરિપ્રેક્ષમાં લડવું પડશે. આ ત્રણે ત્રણ રાજકીય પરિપ્રેક્ષમાં એટલા માટે કે જેટલા પણ આપણે ભાજપના કે કોંગ્રેસના કે આપના નેતા છે એને બધાને ફોન કરવાના કે તમે કોની જોડે છો ભાઈ, બરોબર છે?
બરાબર.
આજે રાજ્યસભાનો સાંસદ બનાવી દીધું તમને, એટલે ભાઈ તમારે મૂકી દેવાનો સમાજને, તમે સમાજને વહીવટ કરી લેશો. જેટલા પણ નેતાઓ છે ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટીના, એને ક્લિયર કરવું પડશે કોની જોડે છે, સમાજ જોડે છે કે દલાલી કરવી છે. અને આપણો મુદ્દો એ છે કે આજે અહીંયા પાડ્યા, જો અહીંયા મજબૂતાઈથી વિરોધ ન થયો, હું દિલ્હી હતો, મારી પાસે ઘણી વખત આવી ગયા હતા, બરોબર છે?
હા, અમને મેસેજ મળ્યા હતા.
મેં એવું કીધું હતું કે હું દિલ્હીથી આવતાની સાથે, હું કાલે જ આવ્યો છું દિલ્હીથી રાત્રે, અને મેં એવું જ કીધું કે હું કાલે પહોંચું છું. સવાલ અહીંનો એકનો નથી. જો ભાજપ અહીંયા ચાખી ગયું, લોહી ચાખી ગયું ને આપણે ખબર પડી કે આ માલધારીઓ નમાલા છે, તો આ ભાજપ વાળા એક પણ જગ્યાએ માલધારીઓને રહેવા નહીં દે.
સાચી વાત, સાચી વાત.
એ ગીરમાંથી કાઢશે, બડામાંથી કાઢશે, આપણે દરેક અંબાસા ધામ બધામાંથી કાઢશે.
મા અંબાના ધામમાંથી કાઢશે.
અને આ કોઈ, અને હું જાહેરમાં આજે કહું છું, ભાજપ હિન્દુ મુસ્લિમ કરે છે, તમામ મુસ્લિમના મોટા આગેવાનો ભાજપના બુટલેગરો છે, મારે જાહેરમાં કહું છું.
બરાબર, સાચી વાત,
અને મોટા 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 બધા નેતાઓ છે એ ભાજપના વેવાઈઓ છે.
હા,
એટલે એટલે એ અત્યાર સુધી તમને ને મને મામું રમાડનારી ભાજપ પાર્ટી, આજે સવાલ એ છે કે આજે એક માલધારીનો સમાજનો પડ્યું છે, આપણે સાઇન કેમ્પેન ચલાવવા આખા ગુજરાતમાં. અંકિત, કિરણભાઈ, મહેશભાઈ, તમે બધા કે માલધારીઓ જેટલા પણ છે સોગંદ ખાય, તમામ માલધારી, બરાબર, સોગંદનામું કરે કે માલધારીઓ માલધારીઓ સાથે સરકાર સાથે. એક વખત સાહેબ લાખ સાઇન થઈને અને લાખ લોકોએ નક્કી કર્યું કે હું સો મત ફેરવી નાખીશ, અહીંયા ફરીથી ભૂપેન્દ્ર પટેલ મકાન બનાવવા આવશે. તાકાત મતદાનની છે. અને તમામ ધર્મગુરુઓને પણ આપણે કહેવું છે,
સાહેબ. સાહેબ, અમારી સમાજ તો માતા અને દેવીઓને માનનારો સમાજ છે, બરાબર?
આપણે આપણું સમાજ એ જ છે.
આપણો સમાજ માલધારી, એનાથી તો આપણે ઉજળા છીએ સાહેબ.
આપણે માતા દીકરીઓથી માતા જગદંબાઓથી આવ્યા છે.
અને આ ધારાસભ્યશ્રી અમારા અમને તાળી આપીને ગયેલા છે કે તમારું હું બધું વ્યવસ્થિત કરી આપીશ, આ ના કરું તો અમારી જોગણી વચ્ચે છે. એમાંનું કંઈ થયું નથી અને અમે આજે રઝળતા છીએ સાહેબ. બીજું એમાં અમારી લઈ
કોણ ધારાસભ્ય છે અત્યારે?
મંત્રી છે.
હા, આ જે રોડ ઉપર ઊભા છે ઓગણીસો એંસીમાં બનેલો છે. હવે આ રિઝર્વ પ્લોટમાં એ લોકો બતાવે છે, હકીકતમાં કોમન પ્લોટ હતો, પણ હવે એ રિઝર્વ કહે છે. તો તમને ખબર છે, અમને તો કદાચ અભણ હતા અને અમને ખ્યાલ નથી, તો તમે અહીંયા અમને રોડ, રસ્તા, સ્ટ્રીટ લાઇટ, પાણી, ગટરની સુવિધાઓ કરોડોના બજેટે કેમ ફાળવી ઓગણીસો એંસીથી અત્યાર સુધી? એ તમારી ભૂલ નથી. અમને એ વખત જાગો જગાડવા હતા કે ભાઈ તમારામાં નથી આવતું, તમારો રોડ અલગ છે, તો અમે એ રીતના એગ્રી થઈ જાવ. અમારા મકાનો બની ગયા, ચાલીસ ચાલીસ પચાસ પચાસ વર્ષ અહીં થઈ ગયા, અમારી પેઢીઓ અહીં વીતી ગઈ ને હવે તમે એમ કહો કે આ બધું ખોલીને આપી દો. અને અમે હા અમે તો રજૂઆત બી કરેલી કે વેચાણથી અમે લઈશું, પણ તમે અમને આપો, કેમ કે ઉદ્યોગપતિઓને જો ટોકન ભાવે આપતા હો તો અમને તો રાહત દરે ના આપો તો કંઈ નહીં.
અદાણી અંબાણીને આપો છો તો.
અમે દેવું કરીને લોન લઈને કંઈક કરીશું, પણ અમે જ્યાં છીએ તો અમારા બધા બાળકો, પરિવાર, અમારા જે કુટુંબો મૂકવા ક્યાં, પણ અમારું ક્યાંય સાંભળ્યું નથી. અને રાતોરાત તગલખી અને તાનાશાહી નિર્ણય લઈને અમને બેઘર કરી દેવામાં આવ્યા છે સાહેબ.
બીજી વસ્તુ એ છે, બીજી વસ્તુ જે કાયદાકીય રીતે હું આપને સમજાવું કે એક તો એ આવી રીતે રાતોરાત તોડી ન શકે. બીજું કે અત્યાર સુધી જેટલા જેટલા ડિમોલેશન ભાજપે કર્યા છે વિકાસના નામે, એ પછી જમીન કોને ફાળવી? ઉદ્યોગપતિને તમે ફાળવો છો, તમે હેતુ ક્યાં કરો છો? બીજું કે તમે મીઠાના ઉદ્યોગ માટે તમે તમારા ભાજપના નેતાઓ હજારો એકર જમીન લઈ લીધી મફતના ભાવે, એ તમારા બાપની છે?
અમારા ગૌચરો લઈને બધા તમે બાર બારો વહીવટ કરી દીધો છે, બિલ્ડિંગો બની ગઈ છે સાહેબ.
ગૌચરો વહીવટ કરીને
વડોદરામાં આપેલું છે, હમણાં પૂરા આવીને બધું સ્થિતિ સર્જાઈ, એ બધું શું હતું? અને એ બધું કાયદેસર બની જાય.
પાંચ કરોડ ચોરસ મીટર ગૌચરની જમીન ગુજરાત સરકારને મળતી નથી, તો એ ક્યાં જાય છે ભાઈ? એટલે આ સવાલ આપણે સૌએ કરવાનું છે.
આ આખલા ચરી ગયા, ગૌચરો આખલા ચરી ગયા સાહેબ.
આપણે આજે આજે આપણે કમિટી બનાવો, માત્ર માલધારી સેનાની કમિટી બનાવો, એમાં આપણે તમામ ગામ, તમામ તાલુકા, તમામ જિલ્લાથી લોકોને જોડો અને નેસ સુધી અને કેમ્પેન ચલાવીશું આપણે, અને કેમ્પેન તરીકે લેશું. જરૂર પડે વિધાનસભાનો ઘેરાવ પણ કરીશું. હું આવીશ, મુખ્યમંત્રીના બાપની તાકાત હોય તો રોકી લે મને. જરૂર પડે આપણે જે પણ કરવું. માર કહેવાનો મતલબ એ છે કે કા અત્યાર સુધી તમે એની આરટીઆઈ પણ નખાવીશું કાલે, કે અત્યાર સુધી તમે જેટલી જમીનો લીધી છે ડિમોલેશ કરીને એની ફરીથી કોને કબજો કર્યો છે ભાઈ, કોને આપી દીધી છે, એનો ખુલાસો. બીજું ઓગણીસો બાવનની અત્યાર સુધીની જમીનો જેની પાસે છે એને કેમ તોડવામાં નથી? જે ભાજપના નેતાઓ પાસે અત્યારે હયાત છે, આપણી પાસે લિસ્ટ છે, કેટલા ભાજપના નેતાઓએ ગૌચરની જમીન પચાવી પાડી છે. કમલમ છે એ ભાજપના મંત્રી, પૂર્વ મંત્રીએ લખીને આપ્યું જુનાગઢનો કમલમ ગૌચરની જમીન ઉપર છે, એને કેમ તોડ્યું નથી? બરોબર છે કે નહીં? તમે કમલમ બનો છો એમાં વાંધો નથી, પણ અમારા ગરીબોના, મધ્યમના, માલધારીઓના જે મકાનો, ઝૂંપડાઓ છે એને તમે તોડો છો. એટલે સરાસર અન્યાય નહીં, અંગ્રેજ સરકારની પણ હિંમત આટલી નહોતી એટલી હિંમત ભાજપે કરી છે. તો આપણે કેમ્પેન કરીશું સરકાર વિરુદ્ધ. અને જો સરકાર, હું એમ કહું છું કે આ પોલિટિકલી કેમ્પેન નહીં હોય, આ સામાજિક કેમ્પેન હશે. ફરીથી સરકાર અહીંયા આવીને આપણે મકાન બનાવી દેશે, આ જ સરકારનું આપણે સન્માન કરીશું અને એમાં હું આવીશ.
કોઈ પોલિટિકલ નથી કરવું, પણ તમારામાં જસ લેવાની તાકાત હોવી જોઈએ. બીજું કે આજ વિધાનસભામાં મેં પૂછીશું કે તમે ઉદ્યોગપતિઓને કેટલી જમીન આપી છે? ઉદ્યોગપતિને જમીન આપી, ઉદ્યોગપતિઓએ શું કર્યું? હેતુફેર કરીને અત્યારે ઉદ્યોગપતિઓ જમીન વેચી રહ્યા છે. ચેરિટી કમિશનર પાસેથી આપણે ડિટેલ કાઢીશું. ગોચરની જમીન અત્યાર સુધી દબાણ કરી છે, એ દબાણો ભાજપના નેતાઓ કરી છે, કેમ ખાલી નથી થઈ? અને અહીંયા ક્યાં તમને નડે છે? આમાં કોઈ મોટું કંઈ નડતું એવું મને તો દેખાતું નથી કંઈ.
હા, અહીં જાહેર રસ્તા તો છે નહીં, ટીપી ટીપી એ નથી અહીંયા, અંદરના જ રસ્તા છે બધા.
જાય હા,
સાહેબ, એક વસ્તુ હું ઉમેરીશ, કોર્પોરેશનમાં અમે જે માહિતી માગી આરટીઆઈ કરી, એમાં એમણે જવાબમાં એવું જ લખ્યું છે કે આ કોઈ વહીવટી અમે બધું કે શું અમારા યુઝમાં લેવાનું હતું, શું હતું, અમને માહિતી આપો. તો એ એમ કહે છે, લેખિતમાં આપેલું છે નોટિસનો જવાબ, કે અમારી પાસે માહિતી ઉપલબ્ધ નથી. તો હવે શું સમજવું?
તો એ તોડી કઈ રીતે હશે?
તો કઈ રીતનું આ બધું તમે કરી શકો?
જો આ મોટામાં મોટું હશે, કોર્ટમાં હારી જશે, બરાબર?
હા હા,
સારામાં સારે વકીલ આપણે પ્લાનિંગ એવા કરીશું કે આ જ નેતાઓને, આ જ અધિકારીઓને ભોં ભેગા કરી દેશું.
અને સાહેબ, બીજું એક કે કોર્પોરેશનના જે અધિકારીઓ હતા, રાતે બાઇક ઉપર સસ્પેન્ડ કરવામાં આવે.
બિલકુલ, હું એ જ કહું છું, જો આમાં સમાજ લેવલે આપણે આખું એ વ્યવસ્થા તંત્ર ઊભું કરીશું. આજે આપણે પ્લાનિંગ કરી લઈએ કે માની લો કે નોટિસ છે, એ રાતોરાત નોટિસ આપે. એણે એવું કીધું કે મેં સાંભળ્યું છે ચાર પાંચ મેં વર્ષ પહેલા એકવાર નોટિસ આપેલી એને
છ ઓગણીસો અઢાર ઓગણીસમાં
અઢાર ઓગણીસમાં. તો સવાલ એ છે કે એક દિવસની નોટિસમાં, બીજું કે હાઈકોર્ટમાં માન લો કે મેટર આ પેન્ડિંગ છે હતી,
હતી, પણ કોર્ટે નિર્ણય આપી દીધો હતો કે તમારે
આઠ હજાર રૂપિયા
તમારે નક્કી કરવાનું છે,
બંને બેસી નક્કી, એટલે ભાવ નક્કી કરી આપ્યો હતો કે ભાઈ અમારી ત્રણ વસાહતો આવે, જશોદા, અમરાઈવાડી,
આઠ હજાર રૂપિયા જીડીસી જીડીસી આઠ હજાર રૂપિયા નક્કી
ચાર, બે જસુદાનગરની, એક રબારી કોલોનીની, હા, અને એક આપણી એરી, ચાર વસાહતો.
ઓઢવ. જશોદાની બે, જૂની નવી, બરાબર, ચાર વસાહતો આવે. એમ કે વસાહતોના રહીશો અને કોર્પોરેશન સાથે બેસીને આનો બે મહિનામાં નિર્ણય લેવો. પેલા આઠ હજારની અમે માગણી કરેલી, આઠ હજાર લેખે લગભગ એકસો ને છત્રીસ મકાનના પૈસા કોર્પોરેશનમાં ભરાઈ ગયેલા છે, એમની પહોંચ છે આપણી પાસે, પણ દસ્તાવેજ નથી કરી શકતા, દસ્તાવેજ આપ્યો નથી.
તો પછી કઈ રીતે તોડીશું?
અમારી માગણી એ બી જ હતી, પણ કદાચ અમે અમે નથી ભર્યા તો અમને એ પ્રમાણે અમને આપો, અને
હવે જંત્રીનો ભાવ માગવો છે. નવી જંત્રીના ભાવ માંગ, નવી જંત્રીનો ભાવ.
રાહત દરે, હા,
એમાં કદાચ ચક્રવૃદ્ધિ વ્યાજ તમે ગણો, અમે નથી લેટ પડ્યા છીએ તો, પણ દસ્તાવેજ કરી આપો ને. જો તમે એક સત્તરસો વસાહતો ત્યાં કરી આપતા હોય દિલ્હીમાં, તો અમારી તો ચાર વસાહત જ છે, તો અમને કાયદેસર કરી આપો.
દિલ્હીમાં કરી આપો. અને અમે તો જૂના છીએ, જૂના છીએ,
જૂના છીએ, જ્યારે ગુજરાત રાજ્ય નહોતું બન્યું ત્યારના અમે સાહેબ છીએ.
ઓગણીસો સાહીઠ બાસઠ
ત્યારના છીએ અમે.
એટલે આ તો ગેરકાનૂની રીતે કૃત્ય કર્યું છે. આમાં તો હું તો એમ કહું છું સરકાર, કોર્પોરેશન ને નેતાઓ તમામની મિલીભગત છે અને એના ઉપર એફઆઈઆર થઈ શકે.
સાહેબ, કિન્નાખોરીથી થયેલું છે. લોકો એમ કહે છે કે એમના નેતાઓ સ્થાનિક હવે વિડીયો બનાવીને બહાર પાડવા માંડ્યા છે કે આ તો ખાલી અમારા કોમન પ્લોટ જ ખોલવાની કારીગરી હતી, બીજું કંઈ થયું નથી. સાહેબ, લોકોના રસ્તાની વધારાને મકાન આવતા, મકાનમાં બીજો રસ્તો પાંચમો કાઢેલો છે,
કોંગ્રેસના એક નેતાનું મકાન તોડી નાખ્યું.
સાહેબ, આજુબાજુ મકાન છે, ત્રણ બાજુ રસ્તો છે એ છોકરા.
રસ્તો છે.